રાજકોટમાં રણજિત વિલાસ પેલેસ ખાતે ભગિની સેવા ફાઉન્ડેશન દ્વારા તલવાર રાસ રજૂ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની દીકરીઓ, યુવતીઓ અને મહિલાઓ જોડાઈ હતી. રાણી સાહેબ કાદંબરી દેવીના અધ્યક્ષસ્થાને આ તલવાર રાસનું આયોજન કરવામાં આવ્યું. રાજવી પેલેસમાં ક્ષત્રિયાણીઓ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી તલવાર રાસ, થાળી રાસ, તાળી રાસ, બુલેટ પર તલવાર સહિત અનેક રાસ કરવામાં આવે છે, જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ આ અલગ અલગ રાસ માટે દોઢ મહિના પહેલાંથી જ પ્રેક્ટિસ શરૂ કરી દે છે. ત્યારે બીજા નોરતે રાજવી પેલેસમાં ક્ષત્રિયાણીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. ક્ષત્રિયાણીઓએ બુલેટ પર તલવાર રાસ, એક હાથમાં સ્ટેરિંગ અને બીજા હાથમાં તલવાર ફેરવીને સૌને અચંબિત કરી દીધા હતા. શૌર્ય રાસનો આ અદ્ભુત નજારો જોઈને સૌ કોઈએ એક નજરે જોતા જ રહી ગયા હતા.
ये परंपरा और ये संस्कृति हर एक नागरिक को अपने राष्ट्र के लिए समर्पित करते हुए अपनी संस्कृति का संरक्षण और संवर्धन करना चाहिए और वही कार्य आज भगनी सेवा फाउंडेशन की बहनें यहाँ पे करके आपको दिखा रही हैं कि संस्कृति को आगे पीढ़ी को अपन कैसे दे सकते हैं और ये करने से हमारी संस्कृति कैसे बची रहेगी। बहुत साल पहले जब दूसरा विश्व युद्ध हुआ था, तब जर्मनी ने जब सबके ऊपर, देशों के ऊपर आक्रमण करा था, तो सभी देश अपनी संस्कृति को बचाने के लिए प्रयत्न करते थे। ये आज के ज़माने में छोटा सा प्रयत्न है जो भगनी सेवा फाउंडेशन की बहनें कर रही हैं। जी जी बहुत ज़रूरी है, क्योंकि अगर बहनें नहीं करेंगी तो हमारी संस्कृति धीरे धीरे भ्रष्ट होने लगती है और पाश्चात्य संस्कृति, अन्य संस्कृतियों का उस पर असर होने लगता है। तो संस्कृति को बचाने के लिए जो मेहनत बहनें कर रही है, बहुत ज़रूरी है।
खास आज तलवार रास का आयोजन किया, वो तलवार रास फेमस।
तलवार रास हमारी भगनी सेवा फाउंडेशन भगवती की आराधना का एक नया स्वरूप है। और भगवती की आराधना अलग अलग स्वरूप में की जाती है। हमारी क्षत्रिय बहनें, क्योंकि भगवती स्वयं क्षत्रिय शस्त्र का स्वरूप है, भगवती ने स्वयं शस्त्र उठाया था धर्म की रक्षा के लिए, तो उसी तरह से माता की आराधना करने के लिए बहनों ने शस्त्र हाथ में लिया है।
પેલેસ પ્રાંગણમાં મહિલાઓએ ધારદાર એક એક બે બે કિલોની તલવાર હાથમાં લઈને રાસ રમીને ગરબાની રમઝટ બોલાવી. કોઈ દીકરી એક હાથમાં બુલેટ તો બીજા હાથમાં તલવાર લઈને રાસની રમઝટ બોલાવી, તો કોઈ મહિલાએ એક હાથમાં જીપનું સ્ટીયરિંગ અને બીજા હાથમાં ધારદાર તલવાર સાથે રાસની રમઝટ બોલાવી હતી. રાજવી પેલેસમાં યોજાયેલા ક્ષત્રિય સમાજના આ ગરબા મહોત્સવમાં તલવાર રાસ, જીપ રાસ અને બુલેટ રાસ સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ રાસ દરમિયાન સૌ કોઈને નારી શક્તિના સાક્ષાત દર્શન થયા હતા.
અત્યારે આપ જ્યાં ઉપસ્થિત છો એ ભગીની સેવા ફાઉન્ડેશન અને rajkot રોયલ ફેમિલી દ્વારા આયોજિત નવરાત્રી, જેનો બીજો દિવસ છે.
કેટલા પણ વર્ષે, વર્ષ ગત વર્ષ જ્યારે આપણે એકઠા થઈએ છીએ, ભેગા થઈએ છીએ, ત્યારે તલવાર રાસ તો કેટલા નિહાળ્યા હશે, માણ્યો હશે, એન્જોય કર્યા હશે, પણ જ્યારે એવરી યર ભગિની સેવા ફાઉન્ડેશનની વાત આવે છે ત્યારે આપણે સૌ કેવી રીતે ભૂલી શકીએ કે દર વર્ષે અમને કંઈક યુનિક, કંઈક અલગ, કંઈક અવનવું પ્રસ્તુત કરવાનું ઠાન લીધું છે.
પરંપરાગત નવરાત્રી રજૂ થાય છે, જેમાં પ્રાચીન રાસથી લઈ અને તલવાર રાસ, ખાસ જે ભગીની સેવા ફાઉન્ડેશનની શરૂઆત થઈ છે શક્તિ દર્શન એટલે કે તલવાર રાસથી, છેલ્લા અઢાર વર્ષથી ભગીની સેવા ફાઉન્ડેશન કાર્યરત છે. આ વર્ષ પણ એવું જ આયોજન છે. તલવાર રાસમાં છેલ્લા એક દોઢ મહિનાથી અમે નવરાત્રીની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, જેમાં અગિયાર વર્ષના દીકરીબાથી લઈ અને સાહીઠથી પાસઠ વર્ષના નાનીમાં કે દાદીમાં જે બની ગયા છે એ પણ અમારી સાથે જોડાયેલા છે.
ત્યારે અહીંયા હવે હું આમંત્રિત કરીશ અમારા ભગિની સેવા ફાઉન્ડેશનના બહેનો, દીકરીઓ અને માતાઓને, જે લઈને આવવાના છે બે હાથે તલવાર.
કોઈ જ ઉંમરની મર્યાદા નથી અને સમાનતા બહેનો, માતાઓ, દીકરીઓ અને સાથે એક લાઠી લઈને પણ તેઓ આવવાના છે, જે એક સિક્રેટ ન્યૂ પ્રોપ છે.
ખાસ જ્યારે નવરાત્રીનું આયોજન થયેલું હોય ત્યારે મા શક્તિ, મા જગદંબા એક સાથે અને અમારી સાથે એમની શક્તિએ સહિત અમારા હાથમાં એક શસ્ત્ર છે જે અમે રજૂ કરીએ છીએ.
સો આપ સૌને વિનંતી કે તાળીઓના.
આ તલવાર રાસ જ્યારે બહેનો દીકરીઓ રમે છે ત્યારે થોડા થોડા અંતરે આ રાસ રમે છે, જેથી તેઓ સારી રીતે તલવાર રાસ રમી શકે અને કોઈને તલવાર વાગી ન શકે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ તલવાર રાસમાં પંદર વર્ષની દીકરીઓથી માંડીને પચાસ સાઠ વર્ષની મહિલાઓ પણ ખૂબ જોશ અને ઉત્સાહ સાથે ભાગ લેતા હોય છે. દર વર્ષે રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવી દ્વારા નવલા નોરતાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ તલવાર રાસ જોવા માટે સૌરાષ્ટ્રભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.